હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં મજામાં છે? મારો બ્લોગ જોતા છે બધા મજામાં. ફરીથી એકવાર નવો બ્લોગ શરૂ કરી દીધો છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ સવારથીના. અત્યારે વાગી ગયા છે 2, 2 વાગે બ્લોગ ચાલુ થાય છે ને આજે છે તુલસીમાના લગ્ન. એટલે શું થાય છે, હું નહીં થતું એ આગળના માહોલમાં તમને કહું. ઠાકર દાદાના લગ્ન છે એટલા માટે હું આગળનો માહોલ તમને જોતા રહેજો. એટલે શું થાય છે, હું શું નથી થતું એ આગળ જોવો પછી ખબર પડશે શું થાય, મને નથી ખબર આગળ. હાલો તો તમે બધા જોતે રહેજો. અને આજે છે કાંઈક બીજું પણ છે, હું આગળ તમને કહું. હાલો તમને જોજો બધાય, બ્લોગ સારો લાગશે તો જ મને કહેજો. આજે હાલો તો મારો બ્લોગ ચાલુ કરીએ અહીંથી. હાલો તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગની અંદર. પહેલાં તો બધાને જય દાદા ભૂલવાનું નહીં, જય દાદા કહેતા. હાલો તો હવે આગળ બન્યા રહો.
ફાઇનલી મિત્રો, હવે અમારા ગામમાં તુલસી લગ્નનો વિવાહનો સારું થઈ ગયો છે. ઠાકર દાદાની જાન નીકળી ગઈ છે. હવે ઠાકર દાદા જશે પ્રણવા, એટલા માટે હાલો હવે કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. હું તમને બધાને બતાવી રાખું. હાલો તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, અમારા આખા ગામમાં ઠાકર દાદાને ફેરવી અને હવે અમે પહોંચી ગયા છીએ ઝાપે. હાલો હવે ઝાપેને મોજ કરીએ અને શું થાય છે આગળનો માહોલ એ તમે બધા જોઈ રાખો. હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર, હું તમને બધાને બતાવી રાખું ઠાકર દાદાના વિવાહ. જો જાન એવું લાગશે તો દેખાડી, નકર તો કાંઈ નક્કી નહીં, કારણ કે અમારે 2 વાગે જવાનું છે સેવામાં, એટલા માટે તમને કહું છું. હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો, શું થાય છે આગળનો માહોલ તમે જોવા માટે. તો હાલો એમને રહેજો. ઝાપે પૂગીને જોયું તો બધા નિશાળ ઉપર ને મઢ ઉપર ને બધા સડી ગયેલા હતા ને નો એના સડી ગયેલા હતા. એટલા માટે અમે તો હતા ડીજે ઉપર, એટલે અમે તો ડીજે લઈને ગયેલા હતા. જોઈ રાખા આગળનો માહોલ શું થાય છે. હાલો તો કન્ટિન્યુ રહેજો મારા વ્લોગની અંદર. અમારા ગામના સરપંચ બેસી ગયા હતા ઘોડી ઉપર ઠાકર દાદાને લઈને. હાલો આગળનો માહોલ શું થશે બના રહ્યો.
થોડીક વારમાં રાસ ગરબા ચાલુ થઈ ગયા અને થોડીક વારમાં જોયું તો બધા માણસો આવી ગયા ઝાપે શેરડીનો સાટો લઈને. આ શું કરે છે એ તમને બધાને ખબર હોય તો કોમેન્ટ બોક્સની અંદર કહેજો. હાલો તો આગળનો માહોલ શું થાય છે મને પણ નથી ખબર, તમને પણ નથી ખબર. હાલો આગળનો માહોલ જોવા માટે કન્ટિન્યુ મારા બ્લોગની અંદર રહેજો. શું થાય છે મને નથી ખબર. હાલો તો કન્ટિન્યુ.
છો મિત્રો, અમારા ગામમાં આવી ગયા ઠાકર દાદા, હાજર થઈ ગયા છે. હવે હેરડીનો હાટો ભાંગી નાખીએ પછી તમને બધાને મળીએ નવી યુટ્યુબની ચેનલની અંદર. મારી અંદરની રહેજો કન્ટિન્યુ. હાલો તો બને રહો બ્લોગની અંદર. ધુંધળવા બેઠા જોઈ શકો છો, મનસુખભાઈ ધુંધળવા. મારી વિધિનું કામકાજ ચાલુ થવાનું છે થોડીક વારમાં. જોઈ શકો છો બધાને બેહાડે છે. હાલો આગળ બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. જોઈ શકો છો તમે બધા કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. હાલો તો કન્ટિન્યુ. અમે લાડવા ભંગીએ છીએ અત્યારે. જો અમાર પ્રસાદી છે અહીંયા, પ્રસાદી બરસાદી બધું છે. આમ જો અમે બધા લાડવા ભંગી નાખીએ પછી તમને બધાને મળીએ. હાલો તો રહેજો મારી યુટ્યુબ ચેનલની અંદર બધા કન્ટિન્યુ. હાલો તો કન્ટિન્યુ.
અમારા ગામમાં ઠાકર દાદાને લાવીને આવી રીતથી બધી છોકરીઓને બેસાડે અને પૂજા કરાવે છે. અમારા ગામમાં આવી રીતથી પૂજા કરાવે છે. તમારા ગામમાં પૂજા કરાવે છે કે નથી કરાવતા એ મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. હાલો તો કન્ટિન્યુ રહેજો અમારા ગામની અંદરનો માહોલ જોવા માટે. ઠાકર દાદાની જાન પરણાવે એ બતાવું કે ન બતાવવું એ મને નથી ખબર. હાલો તો કન્ટિન્યુ રહેજો.
પૂજા ચાલુ થઈ ગઈ છે. હવે પૂજામાં કઈ હોય તો ઠીક છે, બાકી પૂજા ચાલુ કરી દીધી છે. પૂજા ચાલુ કરી દીધી છે. હવે હવે કઈ ખબર નહીં હવે આમાં શું થાય. હાલો તો હવે રો આપણે પૂજાની હારવાર હજી આમાં કઈ હેલ ન હોય છે. હાલો તો પૂજાની હારવાર મારા બ્લોગ કન્ટિન્યુ. હવે ઓલા પણેથી બધી વિધિ પતાવીને, તુલસીમાની વિધિ પતાવીને વહી આવ્યા ઘરે. ઘરે આવીને હવે સૂઈ જવાનું છે, કારણ કે 2 વાગે જવાનું છે સેવામાં. સેવાનો વારો છે અમારા બધા એનો રસોડાનો, એટલા માટે સેવામાં જવાનું છે 2 વાગે. ટાઈમ રહેશે તો બ્લોગ બનશે, નકર નહીં બ્લોગ બને. ને આ બ્લોગ આવશે એક દિન મોડો આવશે બ્લોગ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળો તમને નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દાદા, જય મેલડીમાં, બાય બાય.